નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજકાલ આપણા પડોશી દેશ બંગલાદેશમાં જે સત્તાનું હસ્તાંતર થયું અથવા તો બળવો થયો અને શેખ હસીનાએ એ પદભાર છોડી અને ભારતમાં આશરો લેવો પડ્યો, એ ઘટનાથી સમગ્ર ભારતીયો અને સમગ્ર વિશ્વ એનાથી વાકેફ છે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે એ જે સત્તાનું હસ્તાંતર થયું છે અવૈધાનિક રીતે, અને એ પછી ભારતના નાગરિકો જે મૂળ તો બંગલાદેશી જે લોકો છે, હિન્દુઓ છે અને બીજી અન્ય લઘુમતી છે, ત્યાં આગળ ખૂબ મોટા પાયા ઉપર તોફાનો ચાલી રહ્યા છે. ઘણા બધા નુકસાનો થયા, ઘણી બધી જાનહાની થઈ છે અને હિન્દુ હિન્દુઓ ઉપર એક પ્રકારનો આતંકનું વાતાવરણ ચાલી રહ્યું હોય એવા વારંવાર અહેવાલો આવી રહ્યા છે. અને એ અહેવાલોની અંદર તથ્ય છે, ઉપજાવી કાઢેલી બાબતો નથી, પરંતુ ત્યાં હિન્દુઓ અને અન્ય બીજી લઘુમતીઓ ઉપર સ્થાનિક જે બંગલાદેશી નાગરિકો છે અને જે મૂળ તો ધર્મની રીતે અન્ય ધર્મ સાથે જોડાયેલા એવા લોકો દ્વારા મોટા પાયે હુમલા થઈ રહ્યા હોવાના સતત અહેવાલો છે. અને આ વસ્તુ ખૂબ ખોટી છે, કારણ કે માનવતાની દ્રષ્ટિએ દરેકને પોતાની જે માતૃભૂમિ છે ત્યાં વસવાનો, ત્યાં સ્વતંત્ર રીતે જીવવાનો અને આજીવિકા મેળવવાનો અધિકાર છે. અને એની અંદર તેના સ્થાનિક જે લોકો છે, જે હિન્દુઓ છે અને બીજી લઘુમતીઓ, એ કોઈ પણ રીતે દોષિત નથી. ત્યાં જે તે પક્ષની સરકાર જે તે પક્ષની સરકાર લાંબો ટાઈમ રહી હોય અને સ્થાનિક લોકો એવું માનતા હોય કે અમને અન્યાય થયો છે અને અમને અન્યાય થવા પાછળનું કારણ અહીંની સ્થાનિક લઘુમતીઓ છે, તો એ એમની માન્યતાઓ છે. વાસ્તવિકતા એનાથી જોજવાનો દૂર હોઈ શકે. પરંતુ બંગલાદેશની અંદર આ રીતે ત્યાંના સ્થાનિક હિન્દુઓ ઉપર હુમલા થવા, બીજા એ લઘુમતીઓ ઉપર હુમલા થવા અને આતંકનું વાતાવરણ સર્જવું એ ખૂબ વખોડવા લાયક ઘટના છે. એનું ક્યારેય અનુમોદન ના થઈ શકે. અને આવા જે પરિબળો છે એ રાજ્ય સરકાર પ્રેરિત હોય અથવા તો કોઈ સ્થાનિક સંગઠનો પ્રેરિત હોય, એને સખત શબ્દોમાં વખોડવા જોઈએ. અને આ બાબત માટે પશ્ચિમ બંગાળના મમતા બેનર્જીએ પણ શાંતિ સેના મોકલવા માટે અપીલ કરી છે. એ જ રીતે વિજયાદશમીના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલકે બાંગ્લાદેશી હિન્દુઓની દુર્દશાનો ચિતાર આપી અને એમણે પણ ચિંતા વ્યક્ત કરી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પણ વૈશ્વિક સમર્થન મેળવવા માટે એ ચિંતા કરી હતી અને ઇસ્કોન સાથે સંકળાયેલા આ હિન્દુ સાધુ ચિન્મય કૃષ્ણદાસની ત્યાં એમ કે ધરપકડ કરવામાં આવી છે અને અન્ય લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો આ પણ ચિંતાનો વિષય છે અને આના સાથે ઘણા બધા બીજા સંગઠનોએ પોતાનો વિરોધ શબ્દો દ્વારા અથવા અન્ય દ્વારા વ્યક્ત કર્યો છે. ધંધુકામાં બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં એક મૌન રેલી જે નીકળવામાં આવી હતી અને કેટલાક એવા વિધાનો કરવામાં આવ્યા હતા કે ભાઈ, અમે શસ્ત્રો અને શાસ્ત્રો બંને સંભાળી શકીએ છીએ. એટલે આ બધી બાબતોમાં માનવતાને કંઈક અનુમોદન થાય અથવા તો માનવતા દીપી ઉઠે એવા કોઈ પગલાઓ નથી. જે છે એમાં તો લાંબે ગાળે એક માનવ હરણાઈ રહ્યો છે. લાંબે ગાળે અંતિમ તો એક માનવમાં નું બીજા માનવ દ્વારા હનન થઈ રહ્યું છે. તો આવી પ્રક્રિયાઓ કેમ અટકવી ના જોઈએ? અને આ જે કંઈ આજે બાંગ્લાદેશમાં બની રહ્યું છે એની પાછળ થોડોક ભૂતકાળ પણ છે અને એ ભૂતકાળ સમજવા જઈએ તો બાંગ્લાદેશી નાગરિકો આજે જે કંઈ કરી રહ્યા છે એને આપણે એક એવા શબ્દો દ્વારા એનો ચિતાર આપી શકાય કે ભાઈ, આ બાંગ્લાદેશી નાગરિકોની ગદ્દારી છે. કેમ કે આજનું બાંગ્લાદેશ એટલે આજનું જે બાંગ્લાદેશ છે, એક સમયે પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન તરીકે આ બંને દેશો સંયુક્ત દેશો હતા. પૂર્વ પાકિસ્તાનની રાજધાની એટલે એનું જે મુખ્ય શહેર છે એ ઢાકા અને પશ્ચિમ પાકિસ્તાનનું ઇસ્લામાબાદ. પણ બંને દેશોનો વહીવટ પશ્ચિમ પાકિસ્તાનની ઇસ્લામાબાદથી થતો હતો અને રેવન્યુની આવકની દ્રષ્ટિએ પૂર્વ પાકિસ્તાન વસ્તીની દ્રષ્ટિએ, રેવન્યુ આવકની દ્રષ્ટિએ વધારે હોવા છતાંય ત્યાંની સ્થાનિક પ્રજા માટે, આજના જે બાંગ્લાદેશીઓ માટે પશ્ચિમ પાકિસ્તાનના જે શાસકો હતા એની દ્વારા ઓરમાયું વર્તન દાખવવામાં આવતું હતું. એ પ્રકારના અખબારી અહેવાલો અને વાસ્તવિક હકીકતો હતી અને એના કારણે આ બાંગ્લાદેશની એ વખતની પ્રજામાં ખૂબ મોટો ઉચાટ હતો અને ધીમે ધીમે એ ઉચાટ બળ બળવાના સ્વરૂપ લીધો અને એની અંદર નવેમ્બર ઓગણીસો સિત્તેરની અંદર પાકિસ્તાન નેશનલ એસેમ્બલીની જે ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર મુજીબુર રહેમાનના અવામી લીગ નામના પક્ષે એ બહુમતી મેળવી. એટલે સ્વાભાવિક હતું કે ભાઈ, જે ઇસ્લામાબાદથી જે વહીવટ થવાનો હતો, થઈ રહ્યો હતો, એ વહીવટ ઢાકાથી થાય અને આજના જે બાંગ્લાદેશ છે, પૂર્વ પાક એ વખતના પૂર્વ પાકિસ્તાનના લોકો બંને પાકિસ્તાનના શાસક બને, એ આ ઇસ્લામાબાદના લોકોને સ્વીકાર્ય ન હતું. એટલે એન can પ્રકારે એને સત્તા આપવાનું, સત્તાનું હસ્તાંતર કરવાનું એ લોકોએ ટાળ્યું. પચીસ છવ્વીસ માર્ચ ઓગણીસો ને એકોતેરના દિવસે વાટાઘાટોના નામે ઢાકાની અંદર મળ્યા અને પછી મુજીબુર રહેમાનની ધરપકડ કરવામાં આવી. આ ધરપકડના કારણે પૂર્વ પાકિસ્તાન એક પ્રકારના રીતસરના ગૃહ યુદ્ધમાં ફેલાઈ ગયું અને ડિસેમ્બર સુધીમાં તો લગભગ એક લાખ બંગલાદેશી નાગરિકોની ત્યાં હત્યાઓ થઈ. અને બીજી એની કરતાં ગંભીર સ્થિતિ હતી કે નેવું લાખ જેટલા એ પૂર્વ પાકિસ્તાની શરણાર્થીઓએ ભારતની અંદર આશરો લીધો અને એનો બોજો ભારત માટે અસહ્ય હતો. અને પરિણામ એ આવ્યું કે ત્રણ ડિસેમ્બરે ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું. ભારતે બહુ ખુલ્લી રીતે મુજીબુર રહેમાનના અવામી લીગ પક્ષને અને અને એની મુક્તિ વાહિનીને ખુલ્લો સહયોગ કર્યો અને એના કારણે એક નવા રાષ્ટ્રનું નિર્માણ થયું અને એ નવું રાષ્ટ્ર એટલે બંગલાદેશ. એટલે બંગલાદેશના નાગરિકો પર ભારતનું ખૂબ લાંબા ગાળાનું ઋણ રહેલું છે. આની અંદર કોઈ પણ અતિશયોક્તિ નથી. અને આવું ઋણ જે પ્રજાનું હોય એણે ત્યાંના સ્થાનિક હિન્દુ હોય અથવા તો બિન હિન્દુ જે લઘુમતી હોય એની ઉપર જે આતંક ફેલાવવો અને એના જે માનવીય અધિકારોનું હનન કરી એની હત્યાઓ કરવી, એમને એમની ધાર્મિક ઓળખ છુપાવવા માટેના એમનો ફરજ પાડવી, તો આ બધું માનવીય રીતે બહુ અતિશય ધૃણાસ્પદ બાબત છે. એટલે આપણે એવી અપેક્ષા કરીએ કે ભાઈ આ નરસંહાર જે ચાલી રહ્યો છે એ નરસંહાર અટકી જવો જોઈએ. અને આવો જ નરસંહાર જ્યાં થઈ રહ્યો છે એ બંગલાદેશની અંદર પણ માનવ છે. આવો જ નરસંહાર ભારતના મણિપુરમાં થયો, ત્યાં પણ માણસ માણસ થી હણાઈ રહ્યો છે. અને આવો જ નરસંહાર ભારતના દલિતો ઉપર પણ હજારો વર્ષથી થઈ રહ્યો છે. પણ આ ત્રણેયમાં, બંગલાદેશમાં, મણિપુરમાં અને દલિતો છે તો માણસ અને માણસનું માણસ દ્વારા હનન થઈ રહ્યું છે. તો કેટલીક બાબતો મણિપુરમાં જોઈએ કે મણિપુરની અંદર એક સ્ત્રીને નગ્ન કરીને એનો વીડિયો ઉતરાતો હોય અને અનેક ચર્ચો બાળી મૂકવામાં આવ્યા હોય, અનેક લોકોની, કુકી સમુદાયના લોકોની હત્યાઓ થઈ એના બધા અહેવાલો બહાર આવે છે એની વાસ્તવિક રીતે છે. તો જે સંગઠનો, ભારતના સંગઠનોને જેને ચિંતા છે બંગલાદેશના હિન્દુની, એણે આ મણિપુરના જે કુકી આદિવાસીઓ છે, જે ખ્રિસ્તી સમુદાય સાથે તાલ્લુક રાખે છે, એની પણ એમને ચિંતા હોવી જોઈએ. અને એના કારણે સમગ્ર ભારતના એક પોઈન્ટ ચાર દશાંશ કરોડ એટલે એકસો ને ચાલીસ લાખ ખ્રિસ્તીઓનું જે પ્રતિનિધિત્વ કરે છે National Council of Church Churches in India, એણે આવી ચિંતા વ્યક્ત કરી અને દરેકને અનુરોધ કર્યો છે કે ભાઈ, જે ત્યાંના ખ્રિસ્તીઓ ઉપર જે અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે એમાંથી એની મુક્તિ થાય અને એ લોકોને રાહત મળે. આવા જ અન્ય બનાવો જે ભારતની અનુસૂચિત જાતિ ઉપર ખૂબ લાંબા સમયથી બની રહ્યા છે, કેટલાક ઉદાહરણો તમને આપું તો ઓગણીસો સિત્તેરમાં એક કાફલતા નામનું ગામ છે ઉત્તર પ્રદેશનું, અને ત્યાં આગળ ચૌદ દલિતોની હત્યા થઈ. કારણ માત્ર એટલું જ હતું કે ત્યાં સ્થાનિક મંદિરની બાજુમાંથી એક દલિતની જાન પસાર થઈ રહી હતી અને એના વરઘોડા ઘોડા પર બેઠેલો વરરાજા નીચે ન ઉતર્યો અને એના કારણે ત્યાં વિવાદ થયો અને એ વિવાદની અંદર ચૌદ દલિતોની હત્યા કરવામાં આવી. ઓગણીસો ચુમ્મોતેરમાં સુરેન્દ્રનગર જિલ્લાના રણપુર ગામની અંદર બે દલિતોના ખૂન થયા અને એની પાછળનું કારણ માત્ર એટલું જ હતું કે પાણીના પ્રશ્નના કારણે ત્યાંના સ્થાનિક દલિતોએ ગામનો જે જનરલ કૂવો હતો ત્યાંથી પાણી ભર્યું અને એમાંથી પણ આ આ એક બે હત્યાઓ થઈ હતી. છવ્વીસ પાંચ ઓગણીસો સિત્તોતેરના રોજ બિહારના બેલછીની અંદર નવ દલિતો, સોરી, ત્યાં આગળ મોટા પાયા પર હુમલો થયો અને ત્યાં આગળ અનેક દલિતોની હત્યા થઈ અને એ હત્યાના કારણે ખૂબ વિવાદ થયો. એનો એમાં જે કેસનો ચુકાદો આવ્યો એમાં અગિયારને દલિતોને જીવતા સળગાવવા માટે જવાબદાર લોકોને શિક્ષાઓ થઈ હતી. પછી એવો જ બનાવ છે કે જ્યાં આગળ એ વખતે ઓગણીસો ને એંસીની અંદર ભારતના એ વખતે ભારતના પૂર્વ વડાપ્રધાન કહી શકાય ઇન્દિરા ગાંધી, એ પટણાથી વીસ કિલોમીટર દૂર હાથી ઉપર સવારી કરી અને પટણાની મુલાકાત લીધી હતી, કારણ કે ત્યાં ચૌદ દલિતોની હત્યા થઈ હતી. હત્યા પાછળનું કારણ એટલું જ હતું કે એ વિસ્તારમાં દલિત સ્ત્રીઓનો જાતીય શોષણ અને મજૂરોના નીચા દરનો આ લોકો વિરોધ કરી રહ્યા હતા. અને આથી પણ વધારે જે ચગેલો અને શેની સમગ્ર વિશ્વએ નોંધ લીધી અને છતાંય કેટલાક સ્થાનિક સંગઠનોએ એવા આરોપો અનેક વખત લખા લગાવ્યા કે ભાઈ, તામિલનાડુના મીનાક્ષીપુરની અંદર એક હજાર દલિતોએ એક હજાર દલિતોએ એક સાથે ઇસ્લામ ધર્મનો અંગીકાર કર્યો અને એ ઇસ્લામ ધર્મ અંગીકાર કરનારમાં એક ડૉક્ટર હતા, પાંચ કૃષિ નિષ્ણાતો હતા અને બીજા ગ્રેજ્યુએટ અને શિક્ષકો હતા. અને આ ધર્માંતર કરવાનું કારણ ત્યાંના જે બિન દલિતો હતા, થેવર જ્ઞાતિના, એમના જે અમાનુષિક ત્રાસ હતા એના કારણે આ લોકોએ ધર્માંતર કર્યું હતું. આવો જ હત્યાકાંડ આંધ્રપ્રદેશના કરમચેટ્રુ નામના ગામે જુલાઈ પંચ્યાસીમાં થયો.
એમાં એટલી જ હકીકત હતી કે જે ત્યાંના સ્થાનિક દલિતો અનુસૂચિત જાતિના હતા, એ લોકો જે તળાવમાંથી પાણી પીતા હતા એ તળાવની અંદર કમ કમ્માઓ એટલે જે એનટીઆર ચંદ્રબાબુ નાયડુના સસરા ના જે એના પક્ષના જે લોકો હતા એ લોકો આની અંદર એમના ભેંસોને પાણી પીવડાવતા હતા અને સ્થાનિક દલિતોએ એનો વિરોધ કર્યો અને એ વિરોધના કારણે ત્યાં આગળ દલિતોની હત્યા કરી અને પછી આખા આંધ્રપ્રદેશની અંદર ખૂબ મોટો આના કારણે ઉહાપો થયો. આવો જ બનાવ ઓગણીસો છ્યાસીની છવ્વીસમી જાન્યુઆરીએ ગોલાણા, ગુજરાતના ગોલાણા ખાતે ચાર દલિતોની હત્યા કરવામાં આવી. કારણ માત્ર એટલું જ હતું કે સ્થાનિક દલિતો બોલતા થયા હતા, પોતાનો અવાજ રજૂ કરતા થયા હતા અને પોતાની વાત સ્વમુખે રજૂ થયા, એટલે સ્વાભિમાન એમનામાં એક પ્રકારનું પ્રગટ્યું હતું. આવો જ બનાવ બિહારના અરવલમાં બન્યો, જ્યાં આગળ ખરેખર સો દલિતોની હત્યા થઈ, પણ સત્તાવાર રીતે તો એકવીસનો જ આંકડો જાહેર કરવામાં આવ્યો હતો. ત્યાં ગાંધી પુસ્તકાલયનો જે મેદાન હતું એમાં જમીનદારોએ પચાવી પાડેલી જમીનનો આ લોકો વિરોધ કરી રહ્યા હતા એક સભાના સ્વરૂપમાં, અને ત્યાં આગળ ખાનગી ગોળીબારની અંદર સો દલિતોની હત્યા થઈ. સરકારી આંકડો એકવીસનો છે. તો આવા તો અમે માત્ર પાંચ દસ ઉદાહરણો આપ્યા, આવા એક હજાર ઉદાહરણો આપી શકાય અને જે ખૂબ મોટા પાયા ઉપર એવા અત્યાચારો થયા છે કે જ્યાં એક એક સાથે સો સો પચાસ પચાસ હત્યાઓ થઈ હોય અને કેટલાક કેસોની અંદર તો ન્યાયતંત્ર પણ એટલું બધું એના એ થઈ ગયું કે આટલા હત્યાકાંડ પછી પણ જેને હત્યાના આરોપીઓ હતા એને નિર્દોષ છોડાવી દીધા, એટલે ન્યાયતંત્ર પણ એટલું પાંગળું બની ગયું અને એણે હત્યારાઓની તરફેણ કરી છે. અને આ બધા હત્યાકાંડોના અંતે જો આનો સરવાળો માંડવામાં આવે તો ભારતમાં આતંકવાદી હુમલાઓ કરતાં પણ વધુ લોકો ભારતની આ જે વર્ણ વ્યવસ્થા અને ધૃણા અને નફરતની રાજનીતિ છે એના કારણે આવી બધી ઘટનાઓ બની છે. એટલે મારા કહેવાનો સારાંશ એટલો છે કે બાંગ્લાદેશની અંદર પણ માણસો હણાઈ રહ્યા છે માણસ દ્વારા, મણિપુરમાં પણ માણસ દ્વારા માણસ હણાઈ રહ્યો છે અને ભારતની અંદર પણ માણસ દ્વારા માણસ તરીકે દલિત હણાઈ રહ્યો છે. તો જે સંગઠનોએ બાંગ્લાદેશની અંદર ચિંતા વ્યક્ત કરી છે એવી જ ચિંતા મણિપુરમાં અને ભારતના પોતાના સ્વદેશી લોકો સાથે પણ વ્યક્ત કરી અને સમગ્ર ભારતમાં માનવ માનવની ગરિમાનું જતન થાય અને સદભાવનું સન્માનીય રીતે એકબીજાને જોવો, સમજે, એકબીજાને આવકારે અને તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય, સમૃદ્ધ ભારતનું નિર્માણ થાય એવી વિચારધારા ક્રમશઃ વધુ દ્રઢ બને એ આપણે એવી અપેક્ષા રાખીએ છીએ. છેલ્લે મારે મારી વાત પૂરી કરતા તમને દરેકને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો મને કોમેન્ટમાં અહીંયા મોકલી આપશો. આવજો.